ખટવાંગ થયા, જેને અઢી ઘડીમાં એટલે કે 45 મિનિટમાં જે મુક્તિ અને મૃત્યુને સુધાર્યો. રાજા ખટવાંગે મા બાપની સેવા કરી, ગાયોની સેવા કરી અને મુક્તિ પદને પ્રાપ્ત થયા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે કે જે ગાયોની સેવા કરે ને એ મને અતિ વાલા લાગે. અને હરેક હિન્દુના દીકરાની ફરજ બને, હરેક હિન્દુના દીકરાનો ધર્મ છે કે કોઈ પણ ગાય કતલખાને જતી હોય એ ગાયને કતલખાનેથી બચાવવાની તાકાત, બચાવવાની ફરજ, બચાવવાનો ધર્મ જો હિન્દુનો દીકરો ન બચાવે તો એ એનામાં હિન્દુત્વ ન કહેવાય બાપ, એનામાં હિન્દુનું લોહી ન કહેવાય. એટલે કોઈ પણ ગાય કતલખાને જતી હોય તો માત્ર ને માત્ર એને હિન્દુનો દીકરો જ બચાવી શકે. વિધર્મની કોઈ તાકાત નથી કે ગાયને બચાવી શકે. માત્ર ને માત્ર હિન્દુના દીકરાની તાકાત છે. કારણ કે આપણે જ એને માં કહી છે, બાકી કોઈ માં નથી કહેતો. ભારતની અંદર એક માં ગાય છે કે જેને આપણે માં કહીએ છીએ, અને જો એને આપણે માં કહેતા હોય અને આપણી માં કતલખાને જતી હોય તો આપણે હિન્દુ કહેવામાં ધૂળ પડે બાપ. આપણી ગાય જો કતલખાને જતી હોય, આપણી માને આપણે કતલખાને મૂકીએ. અને મને લાગે છે કે કચ્છમાં જેટલી ગૌશાળા હશે એટલે આખા ભારતમાં બીજે ક્યાંય નહીં હોય. અને ગાયોની રક્ષા જેટલી કચ્છમાં થતી હશે એટલી બીજે ક્યાંય નહીં થતી હોય. અહીંયા ગાયોની રક્ષા બહુ થાય. જ્યાં જાવ ત્યાં ગૌશાળા હોય, જ્યાં જાવ ત્યાં ગૌશાળા હોય. કચ્છ આગળ છે ગાયોની સેવામાં, કારણ કે મેં અહીંયા ઘણી ગૌશાળાઓ જોઈ છે. 2200 2200 2300 2300 ગાયો એક એક ગૌશાળામાં હોય છે. તો આપણી ફરજ બને, આપણું કર્તવ્ય, આપણો ધર્મ છે, આપણી ફરજ છે ગાયોની રક્ષા કરવી. અને એ કૃષ્ણને બહુ ગમે છે. નંદ બાબાના આંગણે ભગવાન શ્રી કૃષ્ણ અડધી રાત્રે આવ્યા હોય તો માત્ર ને માત્ર નંદ બાબાએ ગાયોની સેવા કરી, એનું આ ફળ છે. એટલે ગાયોની રક્ષા કરવી, ગાયોની સેવા કરવી એ આપણો ધર્મ છે. અને હરેક હિન્દુના દીકરાએ આ જરૂર ફરજ બજાવવી જોઈએ. કોઈ પણ લઈ જાય, આપણામાં એવા સુરવીર થયા છે. દાદા વાછરાનું નામ આપ સૌ સાંભળ્યું હશે. ગાયોની માટે પોતે પોતાનું બલિદાન આપી દીધું છે. પોતે પોતે વીર ગતિને પામ્યા છે, પણ ગાયોની રક્ષા કરી છે.
અને એ જ રસ્તે આપણે ચાલવું. આપણી માં છે. તો ગાયોની સેવા કરી, મા બાપની સેવા કરી અને રાજા ખટવાંગ અઢી ઘડીમાં એને મૃત્યુને વિજય અને મૃત્યુને જીતી લીધું છે.